મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર તમને આપી. સુરેશભાઈને વેચવાનું છે. તમારે વિડીયો પૂરો જોવાનો છે જેથી બધી માહિતી મળી રહે. વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મેસી ટ્રેક્ટર છે, મેસી 1035 ડીઆઈ ફર્ગુસન, 2007ના મોડલનું ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ સાચવેલું, ઘરની ખેતીમાં ચલાવેલું આ આખું original tractor, company colour, company fitting engine, gear hydraulic પણ પાવરફુલ કન્ડિશનમાં, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. સુરેશભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી ટ્રેક્ટરની નવી નાખેલી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, 50% જેવા ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. કિંમત અંદાજિત 2.5 લાખ રાખવામાં આવી છે. આ કિંમતમાં રૂબરૂ તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો વન ઓનર ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો બગસરા અને મોટા મુંજા સરગામ ગામે જોવા મળશે. હવે ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સુરેશભાઈ નામ 93282 વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.